કે દુર્ઘટનામાં અસંખ્ય લોકોના મૃત્યુ થતા હોય છે, ત્યારે આક્રોશને ખાળવા માટે એસઆઈટીની રચના કરવામાં આવે છે અને પરિવારને જે લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે એને ન્યાય મળશે આવી એક વાત વહેતી મૂકવામાં આવે છે. આજે અમે જે બે હજાર બારમાં થાનગઢની અંદર દલિત હત્યાકાંડ થયેલો, તો ખરેખર એસઆઈટીની રચના પછી ન્યાય મળે છે ખરા? આજે અમે આ પરિવારની મુલાકાતે આવેલા. અહીંયા જે ત્રણ બાળકોએ, ત્રણ યુવાનોએ જે પોલીસ ગોળીબારમાં જીવ ગુમાવ્યો છે, એ ત્રણેય યુવાનોના માતા અહીંયા છે, એમના પરિવારને આપણે મળ્યા છીએ. તો આજ દિવસ સુધી જે પહેલી ઘટના બની બાવીસ નવ બે હજાર બાર, એમાં જે આરોપીની ધરપકડ કરવામાં આવી એ આરોપી ત્રણ મહિનાથી છ મહિનાની અંદર છૂટી ગયા અને આજે પ્રમોશન લઈને ખૂબ સારી પોસ્ટ ઉપર નોકરી કરે છે.
મામા, હાથ નો એમ કરો યાર.
બીજા દિવસની જે ઘટના ઘટી, જેમાં એસઆઈટીની રચના થયા હોવા છતાં આજ દિવસ સુધી જે પાછળથી બે હત્યાઓ થઈ છે એ એક પણ આરોપીને પકડવામાં આવ્યા નથી. આજ દિવસ સુધી એસઆઈટીનો જે રિપોર્ટ તૈયાર થયો હોય આ પરિવારને સોંપવામાં આવ્યો નથી. આજ દિવસ સુધી ચાર્જશીટ તૈયાર કરવામાં આવ્યું નથી. એટલે સાફ વાત છે કે ગુજરાતમાં જ્યારે પણ એસઆઈટીની રચના થાય છે ત્યારે આજે જે પરિવારની વેદના છે કે એસઆઈટી માત્ર આક્રોશ ખાળવા માટે અને લોકોને ગેરમાર્ગે દોરવા.